દમણમાં દામિની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા તૃતીય સર્વ સમાજ સમૂહ લગ્ન યોજાયો. ગરીબ મધ્યમ વર્ગના લોકો જેઓ ખર્ચ ન ઉઠાવી શકતા તેઓ માટે આ સમૂહ લગ્ન ઉપયોગી બની રહે છે હોવાનું જણાવતા સિમ્પલબેન કાટેલા. સૌનો સાથ, સર્વ સમાજનો વિકાસ દ્વારા દમણમાં દામિની વુમન્સ ફાઉન્ડેશન આયોજિત તૃતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું દામિની વુમન્સ ફાઉન્ડેશનના પ્રમુખ સિમ્પલબેન કાટેલા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના નવયુગલો જોડાયા હતા. દામિની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે દરેક સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જેઓ પોતાનો ખર્ચ ન ઉઠાવી શકતા હોય અને બીજી બાજુ ખોટા ખર્ચેથી પણ બચી શકે આવા ઉદ્દેશ્યથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સમૂહ લગ્નમાં ડીએમસીના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ, ઓબીસી મોરચાના પ્રમુખ હરીશભાઈ પટેલ, યુવા નેતા તનોજ પટેલ, ઓબીસી જનરલ સેક્રેટરી ભરત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, સવિતાબેન પટેલ, સત્યેન્દ્ર કુમાર, રમેશ કુંદાની, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ ઉપસ્થિત રહી હતી. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે દરેક દાતાઓએ સેવા આપી હતી. આવનાર દિવસોમાં સમૂહ લગ્ન ભવ્ય અને સુંદર રીતે થાય એવી આશા સિમ્પલબેન કાટેલાએ વ્યક્ત કરી હતી.
દામિની વુમન્સ ફાઉન્ડેશન ત્રણ વર્ષથી સમૂહ વિવાહનું આયોજન કરે છે. પહેલાં તો હું મારી તમામ કાર્યકર્તા બહેનોને ઢેર સારી શુભેચ્છાની સાથે અભિનંદન આપું છું, જે સતત આ સમૂહ વિવાહના બે મહિના અગાઉથી એ કાર્યક્રમની તૈયારીઓ કરે છે. એ જોડા લાવવાના હોય કે જોડાના કપડાં હોય કે મહેંદી હોય, પાર્લર હોય, કોઈ પણ વ્યવસ્થા કરવાની હોય તે મારી બહેનો કરે છે. આપણે જોઈએ છીએ કે સમૂહ વિવાહમાં પહેલા દિવસે સાંટેકનો કાર્યક્રમ કરીએ છીએ, એ પણ ખૂબ વિધિ વિધાનથી આપણે સાંટેકનો કરીએ છીએ. પછી આપણે મહેંદીની રસમ આવે છે, જ્યારે દુલ્હનને મહેંદી અહીંયા લગાવતા હોય ત્યારે અમારા કાર્યકર્તાને પણ મહેંદી લગાવે છે. તો તમામ જે મહેંદીના આર્ટિસ્ટો છે એ પણ અહીંયા ફ્રી સેવા આપે છે. દુલ્હનને પણ તૈયાર કરવા માટે બ્યુટિશિયન સેવા આપે છે. એવા ઘણા લોકો છે દામિની વુમન્સ ફાઉન્ડેશનની સાથે જોડાયેલા. જેમ જેમ લોકોને ખબર પડે છે કે દામિની વુમન્સ ફાઉન્ડેશન એક અલગ કોઈ કાર્ય કરી રહી છે સમૂહ વિવાહનો, તો ઉત્સાહથી એ લોકો કાર્યવાર કરવા માટે પણ આવે છે. પહેલાં તો હું દમણ દીવની જનતાને કહીશ કે દામિની વુમન્સ ફાઉન્ડેશન એક સરાહનીય સમૂહ વિવાહનું આયોજન કરે છે. જે તમને જે પરિવાર ખર્ચો નથી ઉઠાવી શકતા એ પરિવારે તો ચોક્કસ અમારો સંપર્ક કરવો જોઈએ, કારણ કે જે જે અમે વિધિ વિધાનથી કરાવીએ છીએ અને બેન્ડ બાજાની સાથે, ઘોડાની વ્યવસ્થાની સાથે એ વરઘોડા કરીને અમે કાટેલા પાર્ટી પ્લોટ પર આવીએ છીએ. એક એક અલગ જ માહોલ બને છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.